અંજારના પ્રોહી બુટલેગર સુજાભાઈ રબારીના વર્ષા મેડી ખાતે આવેલા તેમના નિવાસસ્થાન અને ગેરકાયદેસર બાંધકામ પર આજે સવારે પોલીસે બુલડોઝર ફેરવી દીધું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું. કચ્છ બોર્ડરના આઈજીપી ચિરાગ કોરડિયાની સીધા સીધી સૂચના અનુસાર પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારે ખાસ કરીને ગુનેગારો સામે ખૂબ જ કડક અને ધાક બેસાડતી કાર્યવાહી શરૂ કરી છે. આજે દરમિયાનમાં ખાસ કરીને પ્રોહી બુટલેગર કે જેના ઉપર 16 જેટલા ગુનાઓ નોંધાયા છે, તેમના ગેરકાયદેસર દબાણ ઉપર આજે બુલડોઝર કરી દેવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનાની મળતી માહિતી અનુસાર પૂર્વ કચ્છ અંજારમાં ચાલ્યું દાદાનું બુલડોઝર. અંજારના કુખ્યાત અને લિસ્ટેડ બુટલેગરના ઘર ઉપર દાદાનું બુટલેગર ચાલ્યું હતું. અંજારના કુખ્યાત અને લિસ્ટેડ બુટલેગર સુજાભાઈ રબારીનું જ્યાં વરસામેડી પાસે ગેરકાયદેસર દબાણ પાકું કરવામાં આવ્યું હતું, તેના ઉપર આજે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. પીએસઆઈ પીએન ઝાલા અને તેની ટીમ સ્થળ ઉપર હાજર રહી આ લિસ્ટેડ બુટલેગર સુજાભાઈ રબારી ઉપર અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 16 જેટલા ગુના નોંધાયા હતા, જેની ચકાસણી કરી અને આજે સવારથી જ ગેરકાયદેસર બાંધકામ હતું તેને ધ્વંસ કરવામાં આવ્યું હતું, બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. ખાસ કરીને બાંધકામ દૂર કરતી વેળાએ લોકોના ટોળા ઉમટ્યા હતા, પરંતુ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પીઆઈ ઝાલાએ અસરકારક બંદોબસ્ત ગોઠવ્યો હતો અને તેમની નિગરાની હેઠળ આ પાક્કું બાંધકામ છે એ ધ્વંસ કરી દેવામાં આવ્યું હતું. કુખ્યાત પ્રોહી બુટલેગર સુજાભાઈ રબારી ઉપર અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 16 જેટલા ગુનાઓ દાખલ થયા હતા અને આ કાર્યવાહી કરવામાં આવી હતી.